ભલાભાઈને સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર તમને મળી જ જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે ભલાભાઈને, સ્વરાજ 735 FE. મોડલની વાત કરું, 1999ના મોડલનું ટ્રેક્ટર છે. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું, ઘર ઘરાવ ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ભલાભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. વધારે માહિતી માટે ભલાભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું, 1,35,000 કિંમત માત્ર રાખવામાં આવી છે, તે પણ અંદાજિત છે. કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને જેતડા ગામે જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભલાભાઈ નામ 99094 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.